એ તમે ક્યારના મારી સામે આમ ટગર ટગર જોયા શું કરો છો?
જે છે તે જોયા ન કરું તો બીજું શું કરું? આ બ્રહ્મ ભોજન માટે ખાસ બનાવવામાં આવેલા લાડુ જેવું તારું આ મોઢું, શરદ પૂર્ણિમાના દૂધ પૌવા જેવી તારી આ ચામડી, અને જે છે તે વઘારિયા ભીંડા જેવું તારું આ નાક, અને પતરવેલિયા જેવા જે છે તે કાન, જોયા ન કરું તો બીજું શું કરું?
બહુ બોલે આવે. લાડવો આમ થાળીમાં રાખી થોડો મુકાય. લ્યો ને, મોઢે માંડો ને.
અરે હું તો હમણાં મોઢે માંડું, પણ મોઢે માંડવા માટે જોત જોવાના છે.
હા
જે છે તે 52 ઘડી અને 42 પળ પછી મોઢે માંડવાના મુહૂર્ત છે.
હા,
હા, એટલે કે જે છે તે અધરાત પછી.
ત્યાં સુધી શું આપણે એમને એમ બેસી રહેવાનું?
ઓહો હો, તો જે છે તે તું તો બહુ જ ઉતાવળી.
અરે ઓ દીકરા કડવી.
ઓહો,
અરે આ તો મારી બાનો અવાજ. નક્કી મારો વિરહ એનાથી સહન નહીં થયો હોય. બા, બા આવે. હા બા આવી.
અરે જે છે તે, પણ જે છે તે
હા
દીકરી, મારી વાલસોઈ દીકરી,
બા, મારી વાલસોઈ બા.
જે છે તે હવે આ તો કોને કેવું? અમને પરણાને પૂરો એક પોર પણ વીત્યો નથી ત્યાં જે છે તે આટલો બધો વીરા મહાદેવ હર.
જમાઈરાજ, માના દિલને તમે ક્યાંથી ઓળખો?
હા સાસુજી, જમાઈના દિલને તમે ક્યાંથી ઓળખો? જે છે તે
જે હોય તે, મારી દીકરી વગર હું તો મરી જાઉં, સમજ્યા? આ તો પરણાવીને એ મોટી ભૂલ કરી, પણ હવે શું થાય?
આ જે છે તે તમે એક ભૂલ કરીને એને પરણાવવાની, તો હવે અહીં આવવાની બીજી ભૂલ ના કરો. તમારે તમારે ઘેરે જાઓ. જે છે તે હા, અમારે મુહૂર્ત વીતી જાય.
છો વીતી જતા એવા ઘણા મુહૂર્તો આવી જશે, પણ હું તો મારી દીકરી સાથે જ રહીશ.
અરે
ચાર બેટા ચાર.
ચાલ બા,
અરે પણ જે છે તે તમે તમારી દીકરી સાથે રહેશો તો પછી જે છે તે હું કે?
દીકરી
બા
ખબરદાર જો અહીં આવે છો તો.
આવને બા.
હા, મારી વાલસોઈ દીકરી.
અરે પણ જે છે તે સુહાગરાત મારી છે કે તમારી છે? ઓહો, એ એની છોકરીને છોડશે નહીં, અને મેં એની છોકરીને પરણવાની ભૂલ કરી છે. મારે પરણતા પેલા મારી સાસુને પરણાવી દેવી જોઈતી હતી. ઓહો, પણ હવે શું કરું? જે છતાં શું કરું? નહીં નહીં, ઢોલકી વગાડવાની છે, બગાડવાની નથી. પણ મારે શું કરવું? પરણાની પેલી રાતે મારા ભેગી બાયડીને બદલે ઢોલકી, ઢોલકી, મારે ઢોલકી વગાડવાની પરણાની પેલી રાતે. અરે તાતોજી, એ ઢોલકી તે તો પરણાની પેલી રાતે જ મારા ઓટીકા નીચે મૂકી દીધી ઢોલકી. જે છે તે.
વાસલડીને કેજો કે હવળે હવળે ભાઈ.
<laughs> હવળે હવળે નહીં, હળવે હળવે.
અરે ચાચા, હવળે હવળે.
લીલી ઊભી રે, લીલી ઊભી રે. આ આ શું જુએ છે?
તમારા રૂપને.
પુરુષ જાતને વળી રૂપ કેવા?
સાચું કહો, જ્યારે તમારા વાંસળીના સૂરમાં ખોવાઈ જતી હતી ત્યારે થતું હતું કે આવા મીઠા સૂરને વહેતો કરનાર જણ દેખાવે કેવો હશે.
કેવો લાગ્યો?
મારા અંતરના ઓરડે પૂરી રાખવા જેવો, ક્યાંક બીજાની નજર ન લાગી જાય.
ખરું કહું લીલી, તારા રૂપનો જગતમાં જોટો નથી. મારો ભાઈબંધ પૂરો કહેતો હતો કે રામજી પટેલની ગગી, એની પાસે તો ઇન્દ્રની અપ્સરાઓએ પાણી ભરે.
હવે રહેવા દો ને આમ થવાખાન કરવાના. ભેરુબંધ તો તમારો ને, ક્યાંક મારો બાપ બીજે પરણાવી દેશે ત્યારે તમે પાણી પીવા ઊભા નહીં રહો.
મરદને મેણા મારો છો? હા, જો એવો સમય આવશે ને તો આ વિરમ જીવ દેતા પણ અચકાશે નહીં.
વિરમ.
જશે તે મકર, જશે તે મેષ, જશે તે વૃષભ, કન્યા, તુલા. ઓહો હો, આ તો બારમી આવે બુધ અને મેં ખોઈ નાખી શુદ્ધ. આહા, પરણ્યાની પેલી રાતથી જઠાટા ડોશી રોજ રાત્રે ડેલી ખખડાવે છે અને હું બ્રહ્મચારીનો બ્રહ્મચારી રહી જાઉં છું. અરે ક્યાં છે, ક્યાં છે કડવી? હે જઠાટા કડવી,
એ શું છે અત્યારે બુમા બુમ શાની કરો છો?
આ જઠાટા તારી માને, આ જઠાટા તારી માને તારે હેત કરવું તું તો તું 20 વર્ષ સુધી ત્યાં રહી ત્યારે કેમ ન કરી લીધું?
શું કીધું?
આ જઠાટા મારે હેત કરવાનો વારો આવ્યો ત્યારે જ હોળી હળગાવે.
એ તમે નહીં સમજો, માનું દિલ છે.
હા, હવે તારી માનો દિલ નથી, ડાબડો છે, ડાબડો. હા, એક રાત સુઈ જાય એવું કંઈક કર ને, અને કંઈક કરવું તો પડશે.
કરીને જડ કરીને કારેલા લાવી છું મારા જામી પડેલા જમાઈરાજ માટે. કારેલાનું શાક જડ કરી નાખ.
હા, કારેલા લી. હે?
ઉઠો ઉઠો દાદી, ચાલો.
કડવીની માં કારેલા લઈ આવી, કડવા જોઈને.
ગોઠવો.
પણ બા, એ કારેલા ખાતા નથી.
તો ખાતા શીખવાડીએ. એ કડવી, આ તારા બાપા મને જ્યારે પરણ્યા ને ત્યારે બટાટા સિવાય કશું ખાતા નહોતા, પણ મને વિધવા કરીને ગયા ત્યારે બટાટા છોડીને બધું જ ખાતા થઈ ગયા.
હા,
અરે એ કડવી, આ પાળેલા કૂતરાને જેટલું શીખવીએ ને એ બધું શીખે. આ ધણીનું પણ આવું જ.
એટલે હું કૂતરો? હા, જછતા ધણીના કૂતરામાં તમને કાંઈ ફરક નથી લાગતો?
બધાના જમાઈઓ આવા જ હોય છે, ભસતા જ હોય છે.
હા, પણ કોક તો બોલતા પણ હોય છે.
હે,
હા, આ તો વેલી પરોઢે જરા જછતા સપનું એવું આવ્યું એટલે જરા ફિકર થઈ છે. હા સાતુજી, તમારી કુંડળી છે, તમારી કુંડળી જોવી પડશે જછતા.
મારી કુંડળી?
હા
કડવી, આ જમાઈ રાજા જે પહેલી વાર કામની વાત કરી છે. જમાઈરાજ, હમણાં કુંડળી લઈને આવું હો.
હા, બસ લઈ આવો એટલે જોઈ નાખું. જછતા, આજ તારી માને એવી ભગાડું કે જછતા કોઈ દિવસ પાછી આવે જ નહીં. હા, જછતા મને કૂતરો કે છે.
હવે એ તો કૂતરો કે મારી માં છે, તમારે મન પર નહીં લેવાનું.
હા, તો જછતા તારી માં તને કૂતરી કેમ નથી કેતી?
એ તો
જમાઈરાજ,
આ કૂતરી આવી.
લ્યો આ કુંડળી, લ્યો જુઓ.
હા હા, જોઈએ હવે.
કડવી, તું અંદર જા,
ભારી દોરા વિચાર.
કેમ?
બીજાના જોશ જોવાતા હો ને તારે અહીં બેસવું ન જોઈએ.
બા.
જાઓ જઈને અંદર શાક તમારો.
વાહ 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 વાહ, ભાવી તો બહુ ઉજ્જવળ છે, પણ જે છે તે એક નાનકડી ગડબડ છે.
હે, ઝટપટ કઈ નાખો, શું ગડબડ છે?
હા, ઓહો હો હો, ગ્રહો એમ કે છે જે છે તે કે આ કુંડળી ધરાવનાર વ્યક્તિ પોતાના ઘર સિવાય બીજે રાત વાસો કરશે તો મૃત્યુ યોગ થશે જે છે તે, માટે તમારે તમારા ઘર સિવાય બીજે રાત વાસો કરવો નહીં જે છે તે.
એટલે હું બીજી જગ્યાએ રાતવાસું કરીશ તો મરી જઈશ?
હા, એમ જે છે તે આ કુંડળી કે છે, હું નહીં.
બાકી તમે કુંડળી જોવામાં ભારે પાવરધા હો જમાઈરાજ.
હા,
આ કુંડળી મારી નથી પણ મારા સાસુજીની છે.
ચાલે.
ખબરદાર, પલકના ચોરટાઓ, કોઈના ખેતરના મોલને હાથ પણ લગાડ્યો છે તો ઉભા ને ઉભા ચીરી નાખીશ.
અરે તારા મારે કે સંતો થા.
માર્ગ માર્ગ બતાડનારને તો હું માર્ગ દેખાડીશ.
રંગ છે જુવાન.
બાપુ, ઉભા મોલ વાડનારને તો વાઢી જ નાખવા જોઈએ.
લાખના વેણ બોલ્યો ભાઈ, કાળી મહેનતની કમાણી મફતમાં ખાવી છે.
બાપુ, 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 શું થયું બાપુ? સાંભળ્યું કે આપણા ખેતરમાં ધીંગાણું થયું?
દીકરી, જો આ જુવાન ન મળ્યો હોત તો આપણો ઊભો મોલ વઢાઈ જાય. અરે ધીંગાણું કરીને આ જુવાને પેલા ચોરોને ભગાડ્યા.
અરે પણ બાપુ, બાપુ, આમને તો લોહી નીકળે છે.
કયા ગામના છો?
આમ તો મારું ગામ અહીંથી 12 ગાંવ છેટું છે, પણ અહીં મારા ભાઈબંધ ભૂરા ભરવાડને ત્યાં રહું છું.
નાતે
માણા. બાકી નાત જાતની ચોખવટ માંગતા હો તો આયર છું.
જવાન, કોક દી કામ પડે તો કેજે.
તમારી લાગણી છે એ જ મારા માટે બસ છે.
લ્યો તઈએ રામ રામ. હાલ લીલી.
તમે બધાએ ભેગા થઈને મારી હંધીએ બાજી બગાડી મૂકી. અરે શેરડીનો પાક લણી ગયા હોત તો ઓલા રામજી પટેલને મદદની જરૂર પડત, અને જે મદદ હું કરતે ચોરીનો માલ એ ડોહાને પાછો હોપી એના મનમાં વસી જાતું. બોલમાં વાયડીના બોલમાં તું એમ જ કહેવાનું થાય છે ને તારું કે એ વખતે ઓલો વિરમને આવી પોગ્યો?
હા બાપુ.
હા બાપુ, હવે ફરી મોકો દઉં. તઈએ કાયરના પેટના થઈને જો પરોટના પગલા ભર્યા છે તો જાનથી મારી નાખીશ તમને લોકોને. જાઓ, કા કરો તમારા.
પણ હું એમ કહું, આ ગામની વાડી વડાઈ જતી હોય ને તો ભલે વડાઈ જતી, એમાં આપણે કઈ માથું વધારવાની જરૂર? લાવ હાથ. આ દિયરજી છો ને એટલે દિલનો બળાપો સંભળાવી છાની રહું છું. બાકી જો નાનો ભાઈ હોત ને તો દે જ બે અડબોત.
હા ભાભી, હવે જો અડબોસ ન દ્યો ને તો મારા ગળાના હમશો. મારો મારો.
બસ બસ, બહુ થયું હવે. બોલો છો બહુ, પણ ફેર ગામના કજિયા માથે ન લેતા. અવળું જો પડ્યું ને તો કોઈ પૂછવા આવનારું નથી. લોકોના મનને તમે ઓળખતા નથી.
ખરી વાત છે ભાભી, લોકો કોઈનું સુખ જોઈ શકતા નથી. સાચું કહું છું. આમ જોવા જાવ તો તમારે મારે સંબંધ શું છે? કઈ જ નહીં. છતાં તમે મારી કેટલી ફિકર કરો છો.
બસ બસ હવે.
ફિકર કરો માં બાપુ, બાજી આપણા હાથમાં છે. જે કામ બળથી નહીં થાય હવે કળથી થશે. ઉતાવળે આંબા ન પાકે, દરેક કામને એનો સમૂહ હોય છે.
બીજું તો કાંઈ નહીં ઉકા, પણ ઓલા વિરમનો ભેરુબંધ ભૂરો ખરો ને, એ મારો હાળો એટલો જ બળુકો છે, એનું કાંઈક કરવું જોઈએ.
અરે બાપુ, છાતી ઠોકીને કહું છું, વિરમને ને ભૂરાને નોખા ન પાડું તો આ ઉકો બે બાપનો પાડીશ, તે એક કાંકરે બે પંખી ભેગા પાડીશ.
વાહ ઉકા વાહ.
મારા માથે માંડેલી નજર પાછી કાં ફેરવી લીધી?
નજરને બીજે ક્યાંક માંડવા.
કેમ વાંસળીના સુર જામ્યા નહીં?
એવું ના બોલો વાલમ, વાંસળીના સુરે તો હું વિંધાઈ ગઈ છું ને એટલે જ વાંસળીના વગાડનાર ઉપર વહાલ વરસાવતા વરસાવતા આખો આખો ઓળઘોળ કરવું છે.
લીલી, જીવ તો હવે ચાલ્યો રહેતો નથી. થાય છે કે આખું આખું તને સુરના સરોવરમાં ઝબોળ્યા જ કરું.
પણ પછી થાય છે કે માનવી ઉભા કરેલા નાત જાતના ભેદ ક્યાંક આપણા ભવને ભાંગી તો નહીં નાખે ને?
વિરમ, અટાણથી જ આવું વિચારીને પાણીમાં બેસો તો આપણી પ્રીત કેમ કરીને પાંગરશે?
જાણું છું લીલી, તારા જેવો સંગાત હોય તો જગતને જીતતા વાર કેટલી.
વિરમ.